નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 3 લાખની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવા માટે કિશાન ક્રેડિટ કાર્ડ યોજના લાગુ કરી રહી છે. ખેડૂતો સમયસર 7% વ્યાજ સાથે રૂપિયા 3 લાખ સુધીની લોન મેળવી શકશે. ખેડૂતોએ કોઈપણ પ્રકારની સિક્યુરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને 3% વ્યાજમાં છૂટ મળશે. તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલું હતું. આ માટે સ્થાનિક બેંકોનો સંપર્ક કરી શકાય છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસ્યો. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ 2200થી 2400એ પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે 1200ને પાર પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરીનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 250થી 350 થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં 30%નો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ ચાર્જશીટમાં કેજરીવાલને આરોપી બનાવ્યા. દિલ્હીની લીકર પોલિસીમાંથી કથિત કૌભાંડના મામલામાં ઈડીએ રાઉઝ એવેન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. ચાર્જશીટમાં ઈડીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને તેમની આમ આદમી પાર્ટીને પણ આરોપી બનાવ્યા છે. ચાર્જશીટમાં ઈડીએ અરવિંદ કેજરીવાલને કૌભાંડમાં કિંગપિન અને કાવતરાખોર ગણાવવામાં આવ્યા છે. ઈડીએ દાવો કર્યો છે કે તેને ગોવાની ચૂંટણીમાં લાંચના પૈસાના ઉપયોગની પણ જાણકારી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 451થી લઈને 827 રૂપિયા સુધી નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 367 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 533 રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડના તલના ભાવ 2651 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસની 49 ગાંસડીની આવક થઈ હતી, જેને પ્રતિ એક મણના ભાવ 900 રૂપિયાથી લઈ 1300 રૂપિયા સુધીના નોંધાયા હતા.